પાલીતાણાનું જામવાળી ગામે તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અંકુર અતુલભાઈ જેઠવા નામનો વિદ્યાર્થી સ્કૂલેથી ઘરે આવતો હતો ત્યારે તેની જ શાળામાં અભ્યાસ કરતો એક સગીર સહિત ત્રણ ઇસમોએ ટુ વ્હીલર લઈને આવી અંકુરને શરીરના ભાગે હરીના ઘા મારી ઈજા પહોંચાડી હતી. ઘાયલ અંકુરને પ્રથમ પાલીતાણા હોસ્પિટલમાં અને બાદમાં ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હુમલાનું કારણ પંદર દિવસ અગાઉ થયેલી બોલાચાલી હોવાનું જણાય છે.
મારું નામ અતુલભાઈ બેચરભાઈ જેઠવા, ગામ જામવાળી.
અતુલભાઈ, શું બનાવ બન્યો હતો?
બનાવ બનવામાં તો મારા દીકરાને છરીના ઘા મારવામાં આવેલ.
કઈ જગ્યાએ છરીના ઘા મારવામાં આવ્યા હતા અને કેટલા લોકો હતા?
નિશાળના ગ્રાઉન્ડની બહાર નીકળતા ગેટ પાસે ત્રણ લોકો હતા.
કઈ શાળા છે ને કયા ગામમાં આવેલી છે?
ગામ જામવાળીમાં ઉન્નતિ લોક વિદ્યાલય શાળા છે, તેમાં મારો દીકરો દસમા ધોરણમાં ભણે છે.
મારનાર છે એ કોણ હતું અને ક્યાં રહે છે તે?
તે તે તેની સાથે જ ભણે છે, એ સ્કૂલમાં ને એ જ ગામમાં રહે છે.
માથાકૂટ થવાનું કારણ શું હતું મુખ્ય?
પંદરક દિવસ પહેલાં છોકરા છોકરા ઝઘડો કરેલો, મામૂલી માથાકૂટ બોલાચાલી કરેલી, તેની દાજ રાખીને મારવામાં આવે.
આ બનાવ ક્યારે બનેલો?
મંગળવારે અગિયાર વાગે સ્કૂલ છૂટ્યા બાદ.
આ બનાવને લઈને પોલીસ ફરિયાદ કરવામાં આવી છે કે કેમ છે?
પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, પણ પોલીસે કોઈ રિસ્પોન્સ એવો ઇમરજન્સી કોઈ ફરિયાદ મારી દાખલ કરેલ નથી.
તમે કોને કોને કોઈને રજૂઆત કરેલી છે?
હા, એસપી સાહેબને ભાવનગર રજૂઆત કરી
શું બાબતે રજૂઆત કરી હતી?
કે સાહેબ, મારી કોઈ ફરિયાદ લેવા આવતી નથી, મારા દીકરાની હારે આવો બનાવ બનેલ છે, શરીરના ઘા મારવામાં આવ્યા છે ચાર જગ્યાએ.
તો આ બનાવને લઈને તમે શિક્ષકોને કોઈને જાણ કરેલી છે કે નહીં?
ના, તે સમયે અમારી પાસે ટાઈમ નહોતો ને રજા સ્કૂલ રજા પડી ગઈ હતી, તેથી દર્દીને લઈને અમે સીધા દવાખાને જતા રહેલા.
મારવામાં કેટલા જણા હતા અને કોણ કોણ હતું?
ત્રણ જણા મારવામાં હતા, હાર્દિક, પાર્થ દિનેશભાઈ રાઠોડ, હાર્દિક કરશનભાઈ રાઠોડ, ગોપાલ પોપટભાઈ રાઠોડ.
અને આ ઈજાગ્રસ્ત છે.